સુરતી સુન્ની મુસ્લિમ વહોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા 5 વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ત્યારે આ વર્ષે પણ સુરતી સુન્ની મુસ્લિમ વહોરા સમાજ પ્રીમિયમ લીગ 2025નું પાંચમી સિઝનનું આયોજન ઉમરવાડા સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરાયું હતું, જે અંતર્ગત કુલ 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન 5ની ફાઇનલ મેચ બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી. નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી, જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં 220 રન કર્યા હતા, જેમાં સાજિદ જોગિયાતે 51 બોલમાં 120 રન માર્યા હતા. બીજા દાવમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ 221 રનનો ટાર્ગેટ ચેઝ કરતા નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ ગુમાવીને 225 કરી 20મી ઓવરમાં જીત મેળવી હતી, જેમાં સમદ ધણછોડાએ 55 બોલમાં 103 રન ફટકારતા તેઓને મેન ઓફ the match અને મેન ઓફ the series આપવામાં આવી. આ પ્રસંગે વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, શકીલ મેમણ, ફારૂક યુનિયા, ભાદી સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફેઝલ કાઝી, ઉમરવાડા સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, અફઝલ લહેરી, બસીર અદાત, બાબુ વકીલ સહિત વહોરા સમાજના મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અસલામ વાલેકુમ. અલ્હમ્દુલિલ્લાહ, વીપીએલની ચાર સિઝન પછી આ પાંચમી સિઝનનો આજે ફાઇનલ દિવસ છે. એમ હું કે એક્સિલન્ટ સફળતા પછી આ દિવસ આવ્યો આજે, પાંચમી સિઝનનો ફાઇનલ દિવસ. તો સૌથી પહેલાં તો મારે એવું કહેવું છે કે અમારા કમિટીના જેટલા મેમ્બરો છે એ લોકોની સખત મહેનત અને એ લોકોએ કન્સિસ્ટન્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ વીપીએલ જે છે ને એ એક તહેવારની જેમ લોકો એને લાઈક કરે છે. લોકો માટે આ એક તહેવાર છે ને ખરેખર વીપીએલ એટલે અમારા માટે અમે ગર્વથી કહી શકીએ કે વીપીએલના અમે પ્લેયર છે, અમે વીપીએલની ફાઇનલ રમીએ છીએ આજે. તો અલ્હમ્દુલિલ્લાહ, વીપીએલ થકી અમુને નામ બી બહુ મળ્યું છે, અમુને ક્રાઉડનો સપોર્ટ બી બહુ મળ્યો છે. અને અલ્હમ્દુલિલ્લાહ, આજે તમે ક્રાઉડને જોવો ને તો તમને જ ખબર પડી જાય કે વીપીએલ શું છે એમ. એટલે વીપીએલ છે ને અમારા માટે કે પ્લેયરો માટે એક તહેવાર જ છે.
સલામ વાલેકુમ. હું પહેલાં તો thank you કહીશ વીપીએલના ઓર્ગેનાઇઝરને, જેને બહુ સારું ટુર્નામેન્ટ રમાયું અને અમે સતત આ ટુર્નામેન્ટ રમીએ છીએ અને ઘણી મજા આવે છે. બહુ સારું ઓર્ગેનાઇઝિંગ છે. આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ, જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ, ઉમરવાડા. બહુ સારી વિકેટ રહી, બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ. તો હું વીપીએલના ઓર્ગેનાઇઝરને thank you કહીશ, જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે, એમના માટે બંને ટીમોને હું બેસ્ટ ઓફ લક કહીશ, દિવાન એન્ટરપ્રાઇઝને પણ અને મારી ટીમ બોબા શેખ 11, જે આજે ફાઇનલ રમે છે.
અસલામ વાલેકુમ. હું સોહેલ જાંગડા, યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન. અમે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આજે આયોજન કર્યું છે, જેની આજરોજ ફાઇનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. અને અમને મળેલા સ્પોન્સર્સ, સપોર્ટ, દરેક દરેક વ્યક્તિ જે આટલે પધાર્યો છે એમનો અમે આભાર માનીએ છીએ અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉડ દ્વારા જોઈ શકો છો. જઝાકુમુલ્લાહ.